તો મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે હવામાં મંડપ અને ખાટલો પણ ઉડી રહ્યો છે. તો આ શાના કારણે? તો કાલે જે પાંચ પાંચ તારીખ હતી અને ત્યાં વાવાઝોડાની ફૂલ આગાહી હતી. આપણે જે અગાઉ એક વીડિયો મૂકેલો હતો અને તેમાં તમને બતાવવામાં આવેલું હતું કે તારીખ પાંચ પાંચથી આઠ તારીખ સુધી ફૂલ વરસાદ અને વાવાઝોડાની આગાહી છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે અમુકના મંડપો પણ ઉડી ગયેલા છે અને જે આ ટ્રાફિક પોલીસવાળાએ જે રસ્તો બંધ થઈ ગયો હતો બ્લોક, તે રસ્તાને તાત્કાલિક ત્યાંથી જે વૃક્ષો હતો તેને હટાવી દેવામાં આવ્યો અને ચાલુ કરી દેવામાં આવ્યો. તો તેમનો ખૂબ ખૂબ આભાર. અને મિત્રો, આજે પણ છ તારીખ છે, એટલે કે આજે વરસાદ અને વાવાઝોડાની આગાહી છે, એટલે તમામ સૌરાષ્ટ્રના મિત્રોએ સાવચેતી રહેવી અને આવા જ અવનવા વીડિયો જોવા માટે જો આપણી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. આભાર મિત્રો, મળીશું ફરી એક નેક્સ્ટ વિડીયોમાં.